નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વધુ વાત ના કરતા દ્રશ્યો બતાવીશ. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે ભારતીય જનતા પાર્ટી અને આરએસપીના જે ઉમેદવારો જીત્યા છે, ખાસ કરીને ઉજવણી થઈ રહી છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો હાલ અહીંયા ભારતીય જનતા પાર્ટી તથા આરએસપીના જે ઉમેદવાર વિજેતા થયા છે તેઓને લઈને ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, પાદરાની અંદર જે વોર્ડ નંબર 1 તથા વોર્ડ નંબર 3માં જે ભારતીય જનતા પાર્ટીની જે પેનલ વિજેતા બની છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે આપણી સાથે મામા છે. ચોક્કસથી વાત કરીએ તો અહીંયા દર્શક મિત્રો વાત કરવામાં આવે તો હાલ પાદરાના ધારાસભ્ય દીનું મામા છે. મામા, શું કહેશો, ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ રચાયો, વોર્ડ નંબર 1માં પ્રથમવાર પેનલ?
વોર્ડ નંબર 1માં પરેશભાઈ ગોંધી અને એમની ટીમે કોરોનાની આફતમાં પણ ખડે પગે રહીને એ વિસ્તારની સેવા કરી હોય ત્યારે એ તમામ મતદારોનો મેં ખૂબ ખૂબ આભાર માનું.
તો ચોક્કસથી આ હતા પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનેશભાઈ પટેલ દીનુ મામા. અને જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા ચોક્કસથી ઉત્સાહ અને ઉમંગ અલગ છે, કારણ કે વોર્ડ નંબર 1માં ભારતીય જનતા પાર્ટીની પેનલનો વિજય થયો છે. સાથે સાથે અનેક વોર્ડની અંદર વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે જીતી રહ્યા છે. શૈલેષ સ્વામી આપણી સાથે છે. સ્વામી, શું કહેશો, ઇતિહાસ રચાયો વોર્ડ નંબર 1માં 35 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની પેનલનો વિજય?
ભારતીય જનતા પાર્ટી પર મુસ્લિમ મતદારોએ અડીખમ વિશ્વાસ દર્શાવ્યો છે અને ભવિષ્યમાં આ તમામ વિસ્તારોનો વિકાસ થાય એ માટે ભારતીય જનતા પાર્ટીની તનતોડ મહેનત રહેશે અને ભારતીય જનતા પાર્ટીના વિકાસના કાર્યોને લઈને આજે સપાટો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થયો છે.
શું લાગે છે, હવે આગળના વોર્ડોમાં કેવી પરિસ્થિતિ રહેશે?
ચોક્કસ તમામ વોર્ડોમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડોનો, પેનલોનો વિજય થશે એવું અમારું નિશ્ચિત માનવું છે.
સચિનભાઈ, આપ પણ ઉમેદવાર છો, હવે આપના વોર્ડનો પણ વારો છે. વોર્ડ નંબર 1માં પેનલ વિજય, આપ શું કહેશો?
વોર્ડ નંબર 1માં પેનલ છે વિજય, 2 નંબરનો ઓલરેડી અમે બિનહરીફ થઈ ગયેલા છે. વોર્ડ નંબર 3માં 2 સીટ અમારી આવી છે અને આગળના પણ વોર્ડોમાં અમારો ભવ્ય ભવ્ય મતે દરેક પેનલનો વિજય થશે અને ભારતીય જનતા પાર્ટીનું પાદરા નગરપાલિકામાં શાસન હતું અને રહેશે એવો અમને પાકો વિશ્વાસ છે.
મતદારોને શું કહેવા માંગશો?
મતદારોને અમે આભાર માનીએ છીએ પાદરા નગરને અને તાલુકાની તમામ જનતાનો કે ભારતીય જનતા પાર્ટીને વિકાસના નામે મત આપી આટલો ભવ્ય અમને વિજય બનાવે એ બદલ આભાર માનીએ છીએ.
ચોક્કસથી હતા સચિનભાઈ ગાંધી, જેઓ વોર્ડ નંબર 7ના ઉમેદવાર છે અને ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે, પાદરા પૂર્વ ધારાસભ્ય દીનું મામા છે, તમામ લોકો અત્યારે અહીંયા આગળ જોડાયા છે. વિજેતા ઉમેદવારો સાથે વાત કરવામાં આવી રહી છે અને ચોક્કસથી વાત કરવામાં દર્શક મિત્રો તો પાદરાની અંદર વોર્ડ નંબર 1માં જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, હું તમને આગળના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ દર્શક મિત્રો અમે હવે જે તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતનું જે રુઝાન જે છે,
આપણો મિત્ર.
ચોક્કસથી વાત કરવામાં આવે તો કેવી પરિસ્થિતિ છે તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતમાં તે પણ આપણે લાઈવ જોવાના છીએ. ત્યારે ભગવા રંગના ભગવા ગીતો હાલ વાગી રહ્યા છે, લાગી રહ્યું છે એમ સૌ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ પાદરા નગરપાલિકા જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત.
જે પ્રકારે દર્શક મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છો, હવે તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતના જે દ્રશ્યો છે, કોણ વિજેતા કોણ હાર્યું એ તમામ અપડેટ અત્યારે BN news Gujarati પર લાઈવ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો. ચોક્કસથી વાત કરવામાં આવે તો આગળ જવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે દ્રશ્યો લાઈવ અત્યારે BN news Gujarati પર જોઈ રહ્યા છો. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતના ઇલેક્શનને લઈને ખાસ કરીને મતગણતરી શરૂ થઈ ચૂકી છે અને વાત કરવામાં આવે તો જે પ્રકારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો, બીજી તરફ દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ઉમેદવારોનો જે સમર્થકો છે ચોક્કસથી અહીંયા આગળ ખૂબ મોટી ભીડમાં અત્યારે પહોંચી આવ્યા છે અને તમામ લોકો રાહ જોઈ રહ્યા છે ચોક્કસથી કોણ વિજેતા બને છે. અંદરના પણ હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારે લાઈવ દ્રશ્યો BN news Gujarati પર હાલ સવારથી આપ જોઈ રહ્યા છો. પાદરા પોલીસ તેમજ વડોદરા શહેર પોલીસના પણ ખૂબ જ ચાપતા બંદોબસ્ત છે. સાથે સાથે વાત કરવામાં આવે તો કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે હાલ પોલીસ જે છે એ સતર્ક છે. બીજી બાજુ તમને કેમેરા પર્સનને કહીશ કે દ્રશ્યો બતાવશે. જે તરફ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ઉમેદવારોના જે સમર્થકો છે ચોક્કસથી મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે. સાથે સાથે પોલીસ દ્વારા તમામ લોકોનું જે છે એ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ચેકિંગ કર્યા બાદ જ અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. સાથે સાથે કેમેરા પર્સનને કહીશ કે તમને બીજી તરફના જે છે દ્રશ્યો બતાવશે. હાલ અહીંયા આગળ ચોક્કસથી લોકોને જે રિઝલ્ટ છે જાણવા માટેની ખૂબ જ ઉત્સુકતા છે. સાથે સાથે અનેક ઉમેદવારોના જે સમર્થકો પણ પહોંચી આવે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કેવા પ્રકારની પરિસ્થિતિ છે લાઈવ આપણે BN news ગુજરાતીના મારફતે જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. અત્યારે મતગણતરી છે એ ચાલી રહી છે. અર્જુનસિંહ પઢિયાર પણ છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અર્જુનસિંહ પઢિયાર, શું કહેશો, કેવી પરિસ્થિતિ છે?
આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જે રિઝલ્ટ હોય એમાં બે મત શંકાને સ્થાન નથી. કોંગ્રેસ જીતવાની છે અને તાલુકા અને જિલ્લા પંચાયત બંને બોર્ડ કોંગ્રેસના બનવાના છે. કેમ બનવાના છે કે કોરોના સમયગાળા દરમિયાન સરકારે કરેલી કામગીરીથી પ્રજા ત્રાહિમામ થઈ ગયેલી છે, એટલે લોકોની વેદનાને વાચા આપવામાં સરકાર નિષ્ફળ નીવડી છે, એટલે ચોક્કસ કોંગ્રેસનું બોર્ડ બેસવાનું છે.
અત્યાર સુધી કયા રિઝલ્ટ આવ્યા છે?
અત્યારે જે રિઝલ્ટ આવ્યા છે પ્રાથમિક રિઝલ્ટ છે. પ્રાથમિક રિઝલ્ટથી કોઈ અનુમાન ના મારી શકાય અને આજે એ શરૂઆત થઈ છે તો અંત પણ એવો જ થવાનો છે. એટલે કોંગ્રેસ જીતે છે, જીતે છે, જીતે છે.
ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા અર્જુનસિંહ પઢિયાર. જે વાત કરવામાં આવે તો અગાઉ પણ જિલ્લા પંચાયતના સદસ્ય રહી ચૂક્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો અર્જુનસિંહ પઢિયાર કહી રહ્યા છે કે ચોક્કસથી જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતોની અંદર કોંગ્રેસનો વિજય થશે તેઓ આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે બીજી તરફ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ, તેઓના જે સમર્થકો છે તેઓ પણ મોટી સંખ્યામાં હાલ આજે એમકેએમએન જે કોલેજના જે છે ગ્રાઉન્ડની અંદર આવી પહોંચ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો મતગણતરી ચાલી રહી છે. બીજી તરફ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ, જે તરફ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળ અંદર મતગણતરી શરૂ થઈ ચૂકી છે ને અલગ અલગ જે જિલ્લા પંચાયતો છે, ચોકારી જિલ્લા પંચાયત, મુજપુર જિલ્લા પંચાયત, વડુ જિલ્લા પંચાયત, અનેક જગ્યાએ દર્શક મિત્રો મતગણતરી શરૂ થઈ ચૂકી છે. તાલુકા પંચાયતોમાં પણ ટૂંક જ સમયમાં ફરીવાર લાઈવમાં જોડાઈશું અને કેવા પ્રકારની પરિસ્થિતિ પાદરા નગરપાલિકા તેમજ પાદરા તાલુકાની અંદર છે એ તમામ લાઈવ નિહાળીશું.